પહોંચી ગયા છીએ આશાપુરા મોબાઈલ. કિશનભાઈ, કેમ છો? બસ મજા. Hello guys, good morning, welcome back my new vlog. તો તમને બધાને એવું થતું હશે કે હું આજે આટલી બધી રેડી થઈને ક્યાં જાઉં છું. તો વ્લોગ જોજો તો તમને ખબર પડે કે હું ક્યાં જાઉં છું એમ, અને હું કેવી લાગુ છું એ પણ તમે મને કહો કે મારું મેકઅપ, મારી સાડી, મારી ઇયરિંગ્સ, આ બધું કેવું લાગે છે એવું મને કોમેન્ટમાં કહેજો કે હું કેવી લાગુ છું એમ. તો આખો વ્લોગ પૂરો જોજો. તો આજે હું તમને મીટઅપ કરાવીશ આજે નવા નવા ઇન્ફ્લુએન્સરો જોડે, એન્ડ કોણ કોણ ઇન્ફ્લુએન્સર છે એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો મળીએ આપણે ડાયરેક્ટ ત્યાં જઈને, હું તમને બધા જોડે મુલાકાત કરાવીશ. તો ચાલો, આપણે લોકો મેઇન સ્પોટ ઉપર આવી ગયા છે. આમ તો અમે લોકો આવી ગયા હતા, પણ બધા એક મીટિંગમાં હતા. હવે અમે લોકો ફ્રી થયા અને હવે અમે લોકો મેઇન સ્પોટ પર જઈએ છીએ. તો આપણી જોડે આજે છે કિશનભાઈ પટેલ, મહીસાગરના એવા બહુ બધા ઇન્ફ્લુએન્સરો છે જે આપણી જોડે છે, જેમ કે આનંદ, અનિરુદ્ધ, ડીજે બોય શાલુ અને એવા બહુ બધા ક્રિએટર્સ છે આપણી જોડે. દક્ષાબેન, ભારતીબેન, આ બહુ બધા છે. તો હું તમને બધા જોડે મુલાકાત કરાવીશ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આશાપુરા મોબાઈલ. અહીંયા એ એમનું રીઓપનિંગ છે. પહેલાં એમની શોપ હતી જ, પણ પાછું બધું નવું નવેસરથી એ ચાલુ કરે છે. તો અમને મહીસાગરના એમણે મોસ્ટ ઓફ બધા ઇન્ફ્લુએન્સરોને ઇન્વાઇટ કરેલા છે. તો આજે અમે બધા જ અહીંયા મળશું. તો હું તમને બધા જોડે મુલાકાત કરાવીશ. તો ચાલો, હું તમને બધા જોડે મુલાકાત કરાવું. ગાઈસ, આપણી જોડે છે આજે દક્ષાબેન. કેમ છો દક્ષાબેન? બસ હું મજામાં છું. અને આ છે ભારતીબેન, કિશનભાઈ અને આ છે આશાપુરા મોબાઈલના ઓનર, જેમણે રીઓપનિંગ કર્યું છે. તો એમને દિલથી બહુ બધી બધાઈ કે એમણે એમની જિંદગીમાં આગળ વધે. કિશનભાઈ, કેમ છો? બસ મજા. ફાઇનલી ઓપનિંગ થઈ ગયું, કોંગ્રેચ્યુલેશન્સ. અની સ્ટેચ્યુના જેમ ના ઊભો રહીશ.
હા, તો તમારે શું જોઈએ છે? શું જોઈએ છે તમારે?
તું જો સેલ કરીશ ને તો બિચારા આયલા જતા રહેશે યાર. તું આટલું બધું ના કરીશ. શું જોઈએ અહીં? શું મળે છે?
મળે છે યાર, મોબાઈલ મળતો ને.
તો હા, તો તું પૂછે શું જોઈએ છે, કયું મોડલ જોઈએ, તું એવો પૂછ.
વોશિંગ મશીન છે, પછી શું છે, હોમ થિયેટર છે, મોબાઈલ છે.
હા, તું આપવા શું માંગે છે? તું આપવા શું માંગે છે? તું આપવા શું માંગે છે?
હું ડેમો પીસ આપવા માંગુ છું તમને.
બસ, મારે નથી જોઈએ તો હું ધન્ય થઈ જઈશ. તો તું ડેમો પીસ આપીશ ને.
ફાઇનલી શોપનું ઓપનિંગ થઈ ગયું છે. આશાપુરા મોબાઈલ લીંબડિયા ચોકડી પર છે. અહીંયા એક વખત જરૂરથી વિઝિટ કરજો તમે લોકો. એન્ડ આનંદ, તને કેવું લાગ્યું?
અમને બધાને બહુ ગિફ્ટ આલી ને તો બહુ મજા આવી ગઈ પહેલા.
ગિફ્ટ આપી તો મજા આવી ગઈ. કેક, એ અનિતાને કેક કેવી લાગી? અનિતાને કેક કેવી લાગી?
ये देखो, ब्लॉगर है,
મોટો પીસ ખાધેલો.
<laughs> અનિતા મોટો પીસ ખાતો.
ब्लॉगर ब्लॉगर।
યાર, આવું ના ચાલે.
केक मेरे को बहुत अच्छी लगी। हाँ भाई, मेरे को बहुत, क्योंकि मेरे को
Thank you so much. हाँ, <laughs> क्योंकि मेरे को केक बहुत भाती है.
बात।
અમારા પ્લેનમાં ગેસ નહીં પૂરા તો ડાયરેક્ટ આ પ્લેન કેનેડા જઈને ઊભું રહેશે. કેનેડા.
कैनेडा ना, कैनेडा नहीं, कैनेडा, कैनेडा, या कैनेडा।
હા, આને વધારે બોલતા આવડે છે. ઓકે ઓકે, તો અત્યારે અમે લોકો હવે જમવા જઈશું.
અરે કડાણા કેમ કડાણા
ઓપનિંગનું બધું કામ બધું શાંતિથી પતી ગયું એન્ડ રિયલી બહુ જ મજા આવી. બહુ બધા અમે લોકો ઇન્ફ્લુએન્સરો મળ્યા. એમાંથી આ ભાઈ છે આપણા મહીસાગરના ઇન્ફ્લુએન્સર અનિરુદ્ધ અની, અને એ ભાઈ ખરેખર રહે છે યુએસએ, પણ થોડો ટાઈમ કાઢીને આવ્યા છે ભાઈ, તો અમને મને બહુ દિલથી સારું લાગ્યું કે
રિક્ષા કરાને આયા જ
અને મને બહુ સારું લાગ્યું કે આયા ડાયરેક્ટ લેન્ડ એનું લીંબડિયા ચોકડી થયેલું પ્લેન.
ધાબા પર.
હેલીપેડ બનાવી છે ઉપર.
આ લોકો બધા આગળ જાય છે. કિશનભાઈ છે, દક્ષાબેન છે, ભારતીબેન છે, લોકો પહોંચવા આવ્યા છે. અમે લોકો થોડા પાછળ લઈ ગયા છે અમારું પ્લેન. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા આશીર્વાદ હોટલ.
આશીર્વાદ દેવા આયા.
ચલો, ये જાદુ હો રહા હે.
तूने હું પછી
<laughs> ચાલુ તો કર્યું, એન્ડ તો કર.
दिल पे लग गई छुरिया डुंगरी, स्पेशल डुंगरी।
ઓ દિલ પે ચલાઈ ડુંગળી.
या आप ले सकते हो डुंगरी।
આ કોની રેસીપી છે?
My Anirudh
Aniruddh recipe.
Aniruddh recipe.
या
ઓકે.
मैं बनाने जा रहा हूँ एक डुंगरी,
પ્યાજ
प्याज प्याज नहीं, डुंगरी।
ડુંગળી. ઓકે, ઠીક હે. ચલો, કિશનભાઈ જાય છે તો કિશનભાઈનું આપણે ટાટા બાય બાય કહી દઈએ. કિશનભાઈ, મળીએ આપણે. આવો તો ઘર બાજુ ચોક્કસ આવજો, બરાબર? ચલો, આવજો બધા, આવજો, બાય બાય. ચલો, 35 મળીએ. આનંદ બ્રો, મળીએ આપણે. The style અડ્ડાના ઓનર.
તો કેમ છે મારું મહીસાગર?
હા, આવી જજો તમે બધા
મહીસાગરમાં આવી તો ગયું ભાઈ, મારું આવી ગયું ને મહીસાગરમાં હવે તો.
3 ઓક્ટોબર, બરાબર? તમને બધાને જાહેર આમંત્રણ આપું, 3 ઓક્ટોબર.
3 તારીખે ઇવેન્ટ રાખેલું છે બી પાંડરવાળામાં, બધાએ જરૂરથી પહોંચી જવું.
હા, ઓકે. તો બહુ થાકી ગયા આજે તો. એન્ડ હજી તો મારે રીલ શૂટ ને એવું બધું પણ કરવાનું છે, થોડા ફોટોશૂટ કરવાનું છે. તો અમે જઈએ હવે finally. Tata, bye bye, see you. Okay. તો ગાઈસ, હું જસ્ટ જ ઘરે આવીને મેં ચેન્જ કર્યું અને હવે હું મારા ગોલા જોડે મસ્તી કરીશ થોડી વાર. હું સવારની એને મૂકીને ગઈ હતી, કેમ કે સવારે થોડુંક વરસાદ જેવું પણ વાતાવરણ હતું, એટલે ખાલી ખોટું એને ક્યાં હું હેરાન કરું એમ કરીને એને મૂકીને ગઈ હતી હું. તો આવી તો હવે એના જોડે થોડી મસ્તી કરશું.
અને અત્યારે 3:30 થઈ ગયા છે, એટલે મારે સૂઈ પણ જવું છે, જો હીરું સૂઈ જવા દેતો. તો આજનો દિવસ રિયલીમાં બહુ જ મસ્ત ગયો. તો તમને વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહેજો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Hiru, tata tata, bye bye, see you, મળીએ નવા બ્લોગમાં.